કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ સમગ્ર ષડયંત્રમાં કોણ કોણ સંડોવાયેલું છે અને આ અંગે પૂછવામાં આવતા મૌલવી સોહેલ સાથે વાત કરવાનો ઇન્ડિયા ન્યૂઝે પ્રયાસ કર્યો હતો. સોહેલે મોઢું દબાવીને કોર્ટમાં પ્રવેશ્યો હતો. પોલીસ કર્મચારીઓ વચ્ચે તેનું મૌન એક યા બીજી વાત સાબિત કરતી હતી કે આવનારા સમયમાં તેની સાથે કોઈ આતંકવાદી નહીં હોય, સંસ્થા છે કે નહીં તેની પણ તપાસ થશે અને તેના ખુલાસા થશે. જોકે પોલીસ રિમાન્ડ પર લીધા પછી આ બાબતના વધુ ખુલાસા થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ રહી છે.
हिंदू नेताओं को जान से मारने की धमकी देने वाले maulvi को आज सूरत पुलिस क्राइम ब्रांच कोर्ट में लेके आई थी। 14 दिन का रिमांड मांगी थी और इस वक्त क्या माना जा रहा है कि 10 दिन का जो रिमांड है वो मिल चुका है। आप सीधी तस्वीरें देख सकते हैं, जो maulvi है वो पुलिस के घेरे के बीच में इस वक्त जा रहा है। सोहेल को आप सीधी तस्वीरों में देख सकते हो, सर झुकाए वो है, वो आज पुलिस की गाड़ी की तरफ रहा है। तो कहीं ना कहीं जब 10 दिन का रिमांड उसको मिला है तो उस 10 दिन के रिमांड को लेकर जब सूरत की कोर्ट ने 10 दिन का उसका रिमांड दिया है, उन सारी चीजों को लेकर अब आने वाले समय में उससे पूछताछ की जाएगी, कौन कौन लोग उसके साथ शामिल हैं, किस और किस तरह से वो लोगों को धमकियां दे रहे थे, इन सारी चीजों को लेकर अब सूरत पुलिस क्राइम ब्रांच जो है वो जांच करेगी और कितने लोग इसके साथ सम्मिलित हैं उन सारी चीजों को लेकर जांच करेगी। हिंदूवादी नेताओं को 1 करोड़ रुपए में मारने की जो जिम्मेदारी थी वो इसने ली थी। पाकिस्तान से जो भी लोग इसके साथ जुड़े हुए थे उन सारी चीजों को लेकर अब जो सूरत पुलिस क्राइम ब्रांच है वो अब उसको कोर्ट से लेकर यहाँ से निकल चुकी है। सूरत क्राइम ब्रांच की पुलिस की गाड़ी आप सीधी तौर पर देख सकते हो यहाँ से रवाना हो रही है। 10 दिन का जब उसको रिमांड मिला है, अब सूरत पुलिस इस तरफ से जांच करेगी उसमें कौन कौन लोग शामिल हैं, क्योंकि जिस तरह से नुपुर शर्मा की बात की जाए, टी राजा सिंह की बात की जाए और सूरत के उपदेश राणा हिंदू सनातन संघ के चेयरमैन, उनको जब जान से मारने की धमकी दी गई थी, पाकिस्तान से नेटवर्क चलता था, कई लोग शामिल थे, 1 करोड़ रुपए भी देने की बात चल रही थी, असलहे भी मंगाए जा रहे थे। तो इन सारी चीजों को लेकर सूरत पुलिस ने अब तक पहले अपराधी को गिरफ्तार किया है, maulvi सोहेल अबुबकर को। तो अब देखा जाएगा कि इसके साथ और कौन कौन लोग शामिल हैं। इन सारी चीजों को लेकर सूरत पुलिस जो है वो 10 लगाए बैठी हुई है कि किस तरह से और लोग इसके साथ शामिल है, किस संगठन के लिए काम करता था। इन सारी चीजों को लेकर सूरत पुलिस अब कार्यवाही शुरू करेगी, क्योंकि 10 दिन का इसको रिमांड मिल चुका है। कैमरा पर्सन रविवेंडे के साथ में अमित राजपूत, Indianews, सूरत। सोहेल को।
મામલે મારી સાથે અમારા સંવાદદાતા અમિતસિંહ રાજપૂત જોડાયા છે સુરતથી. અમિત, જે પ્રકારે મૌલાનાની ધરપકડ થઈ અને કયા પ્રકારના ખુલાસા અત્યાર સુધીમાં થયા છે?
શરૂઆતથી વાત કરવામાં આવે, આપને જણાવી દઈએ કે સૌથી પહેલા હિન્દુવાદી નેતા જે છે ઉપદેશ રાણા, તેમના પ્રત્યે આટલે 2 થી 3 વર્ષ પહેલા આ વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ આજે અમુક સંગઠનો કામ કરતા હોય છે, દેશ વિરોધી સંગઠનો, તેમને આ યુવકનો સંપર્ક કર્યો મૌલાનાનો. ત્યારબાદ તેમની સાથે વોટ્સઅપ પર વાતચીત થઈ.
હમ
આ ઉપદેશ રાણા બાદ તેઓએ નુપુર શર્મા અને ટી રાજાસિંહ, જે અત્યારે ધારાસભ્ય છે, એમને જાનથી મારી નાખવાની કાવતરું જે છે આની સાથે કેટલાક લોકો મળીને રચી રહ્યા હતા.
હમ હમ હમ
સુરત ક્રાઇમ બ્રાન્ચ શરૂઆતથી જ આ લોકો પર નજર બનાવીને બેઠી હતી કે ક્યારે આ લોકો કોઈક વસ્તુની હરકત કરે.
હમ હમ
આ ઘટનામાં ટ્વિસ્ટ ત્યારે આવ્યો જ્યારે આ મૌલાનાને ત્યાંથી હથિયાર આપવાની વાત કરવામાં આવી, 1 કરોડ રૂપિયાની વાત આપવાની વાત કરવામાં આવી.
હમ હમ
આ તમામ સંદર્ભે અંતે ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી ગયું ને કોઈ મોટી ઘટનાને આ મૌલાના દ્વારા અંજામ આપવામાં આવે એ પહેલા જ તેની ધરપકડ કરી લેવામાં આવી.
હમ ચોક્કસ. અમિત, સવાલ એ થાય છે કે મૌલાના રહે છે બીજા કોઈ સ્થાન ઉપર, સુરતને આઉટસ્કર્ટમાં રહે છે, અને જ્યારે એની ધરપકડ કરવામાં આવી ત્યારે સુરતના ચોક બજારમાં આવ્યો હતો. તો ચોક બજારમાં શાને માટે આવ્યો હતો એ પોલીસ પૂછપરછમાં ક્યાંક બહાર આવ્યું છે અથવા તો સૂત્રો પાસેથી કોઈ એવી માહિતી મળી છે કે એ એના જે જગ્યાએ રહેતો હતો ત્યાંથી અહીંયા આગળ ચોક બજારમાં શું લેવા આવ્યો હતો અને કોને મળવા આવ્યો હતો, એના કોઈ ખુલાસા થયા છે ખરા?
ચોક્કસપણે આ જ વસ્તુનો પ્રશ્ન ગઈકાલે જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં Indianews તરફથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે સાહેબ, એ રહે છે કામરેજના કઠોર ગામમાં, ત્યાંથી કેટલાક કિલોમીટર સુરત શહેરના ચોક બજાર વિસ્તારમાં એ શા કામ માટે આવ્યો હતો?
હમ હમ
ત્યારે જે રાઘવેન્દ્ર વત્સ છે જોઈન્ટ કમિશનર, તેમને એવું જણાવ્યું હતું કે હાલ આ બાબતે કોઈ પુષ્ટિ થઈ નથી, તે કયા કારણોસર આવ્યો છે, કારણ કે તેની જે મનસા છે એવું પણ લાગી રહ્યું છે કે તેના કોઈ સાગરીત કે તેના મળતિયા આ વિસ્તારમાં રહેતા હોય, પરંતુ હવે રિમાન્ડ મળ્યા છે.
હમ હમ હમ
અમે આ તમામ બાબતોનો ખુલાસો કરીશું, કારણ કે જે વિસ્તાર છે તેમાં કેટલીક હદે તેમના મળતિયાઓ પણ સામેલ હોઈ શકે છે, કારણ કે તે વિસ્તાર એવો છે જે મુસ્લિમ સમાજના બાહુલ્ય વિસ્તારો છે.
હમ હમ
ત્યાં એ યુવક શા કારણે આવ્યો? તો ત્યાં કામ ધંધો કરે છે, કારણ કે જો કામ ધંધો કરતો હોય, એ જે ધાગા બનાવવાની ફેક્ટરીમાં કામ કરતો હોય, સુરતના કઠોર જે કામરેજ કઠોર વિસ્તાર, ત્યાંથી 15, 20 થી 20 કિલોમીટરનું અંતર કાપીને એ યુવક ત્યાં કામ કરવા આવતો હોય તે પણ એક બહુ મોટો પ્રશ્ન ઉભો થાય છે.
હમ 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 હમ
અને જો ત્યાં કામ કરવા ના આવતો હોય તો તે ચોક બજાર વિસ્તારમાં કોને મળવા આવ્યો હતો?
હમ
શું તે હથિયાર લેવા આવ્યો હતો? શું હથિયાર સુરત પહોંચી ગયું છે કે શું છે?
હમ હમ
તે તમામ વસ્તુઓની જાણકારી માટે જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. 14 દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી.
અમિત, સવાલ એ પણ થાય છે કે આ મૌલાનાની સાંઠગાંઠ, આના કનેક્શન પાકિસ્તાન સુધી હોવાના આના મૂળિયા હોવાનું કહેવાઈ રહ્યું છે અને સૂત્રો પાસેથી પણ એવી માહિતી મળી રહી છે કે આના કનેક્શન પાકિસ્તાનના આતંકી સંગઠન સાથે હોવાની સંભાવનાઓ નકારી શકાય નહીં. તો આ સંજોગોમાં જે પ્રકારે આખો પર્દાફાશ થયો છે અને રિમાન્ડ ઉપર છે, હજુ કયા પ્રકારની ખુલાસા થશે અને આની અંદર સ્થાનિક લેવલે કોઈ એવા વ્યક્તિઓ સંડોવાયેલા છે કે નહીં એ બાબતનો અત્યારે કોઈ ખુલાસો થયો છે ખરો?
જે ચોક્કસપણે જે રીતે તમે વાત કરી કે આતંકી સંગઠન એક એકલા વ્યક્તિનું કામ નથી કે કોઈ હિન્દુવાદી નેતા ભારત દેશમાં ને એની ઉપર હુમલો કરવો, સિવાય કોઈ આતંકી સંગઠન કે કોઈ સમુદાય સાથે મિલીભગત વગર આ કામ કરવું મુશ્કેલ છે. તો આવનારા સમયમાં જે 10 દિવસની રિમાન્ડ મંજૂર કરવામાં આવી છે, માફ કરજો, 11 દિવસના, 11 દિવસના રિમાન્ડ જે મંજૂર કરવામાં આવ્યા છે, 11 દિવસની અંદર સુરત ક્રાઇમ બ્રાન્ચ આ તમામ વસ્તુઓની વિગતવાર પૂછપરછ કરશે અને આ પૂછપરછ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની સાથે સાથે આવનારા સમયમાં એટીએસ પણ જોડાઈ શકે છે, એનઆઈએ પણ જોડાઈ શકે છે, કારણ કે મામલો એટલો ગંભીર છે, કારણ કે ત્રણે ત્રણ જણા હિન્દુવાદી નેતા છે અને હૈદરાબાદના જે ટી રાજાસિંહ છે તે હંમેશા વિવાદોમાં રહેતા હોય છે, બેઉ પક્ષે તે હંમેશા હિન્દુની વાતો કરતા હોય છે. નુપુર શર્મા પણ એ રીતની જ વાત કરતા હોય છે. અને ખાસ કરીને ઉપદેશ રાણાની વાત કરવામાં આવે તો ઉપદેશ રાણા અત્યારે લવ જિહાદનો એક જે કિસ્સો સામે આવતો હોય છે તેમાં મહત્વની ભાગ ભજવે છે ઉપદેશ રાણા. તો આ પણ એક વસ્તુ સામે આવે, કારણ કે લવ જિહાદ અત્યારે એ લોકો માટે બહુ અગત્યનું છે, કારણ કે લવ જિહાદ અત્યારે બહુ ચર્ચાનો વિષય છે અને આ તમામ ઉપર ઉપદેશ રાણા સૌથી પહેલી નજર રાખતો હોય છે. એટલે અત્યારે સૌથી પ્રથમ એ લોકોનો જે હેતુ હતો તે ઉપદેશ રાણાને જાનથી મારી નાખવાની જે કોશિશ હતી તેના પર એ લોકો કામ કરી રહ્યા હતા. 1 કરોડનું જે રકમ છે તેની પણ લેવડ દેવડની વાત કરતી હતી, પાકિસ્તાનથી હથિયાર મંગાવવાની વાત કરતા હતા, જે પાકિસ્તાનના એમના સાગરીત છે ડોગરા, ડોગરા સાથે પણ તેઓ વાતચીત કરી રહ્યા હતા. શહેનાઝ જે છે તે નેપાળના છે, જબ શહેનાઝ સ્ત્રી છે પુરુષ છે તેની હજી સુધી કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ શહેનાઝ સાથે પણ આ વ્યક્તિ સંપર્કમાં હતો. તે આવનારા સમયમાં જે રિમાન્ડની માંગણી કરવામાં આવી છે તે આ બાબતે કરવામાં આવી છે કે કયા કયા હજી લોકો આની સાથે સંડોવાયેલા છે.
અમિત, અમિત, લોકસભાની ચૂંટણીનો ત્રીજો તબક્કો છે.
શું તે સુરતના જ છે?
આવતીકાલે ગુજરાતમાં 25 બેઠકો પર લોકસભાની 25 બેઠકોને 5 વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. લોકસભાની ચૂંટણી વચ્ચે જ્યારે આ મામલો સામે આવ્યો છે ત્યારે રાજકીય પક્ષો તરફથી પણ કોઈ આ પ્રકારની ટિપ્પણીઓ અથવા તેના નિવેદનો તો આવ્યા હશે કે રાજકીય પક્ષોનું શું કહેવું છે આ બાબતે?
જી, ચોક્કસપણે ગતરોજની જ વાત કરવામાં આવે કે રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સીધો કટાક્ષ કરવામાં આવ્યો છે કોંગ્રેસ ઉપર કે તમે આવા જે ગેર ભારતીય લોકો છે જે ભારતની વિરુદ્ધમાં ષડયંત્ર કરી રહ્યા છે, કોંગ્રેસ તેમનો સાથ ના આપે, ઉપરથી તેમને આજે ગુનો કર્યો છે જેમાં તેને સજા થાય તે તરફે કામ કરે. તો ગૃહ રાજ્યમંત્રી જે રીતે નિવેદન આપ્યું છે, તો હાલ આ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને હિન્દુ નેતાઓને ટાર્ગેટ કરી રહ્યા છે કેટલાક ભારત વિરોધી મૌલવીઓ. તો આ મૌલવીને લઈને ગૃહ રાજ્યમંત્રીએ કોંગ્રેસ ઉપર કટાક્ષ કર્યો હતો અને કહ્યું હતું કે આવા જ અસામાજિક તત્વો છે તેમનો સાથ આપવો નહીં, ભારત દેશ બરબાદ થઈ જશે. કારણ કે અત્યારે હાલ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે કામ કરી રહ્યા છે આતંકવાદનો સફાયો કરવા માટે, જો ચૂંટણી દરમિયાન આવી કોઈ પણ પ્રકારની ઘટના બને તો કોમવાદ ફેલાય અને ચૂંટણીમાં મોટું નુકસાન થઈ શકે તેવા માહોલ વચ્ચે જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે આ મૌલવીની ધરપકડ કરી છે, તો ક્યાંક ને ક્યાંક સુરત શહેરની જનતા, તો ખાસ કરીને જે ઉપદેશ રાણા ટાર્ગેટ પર હતો તે રહેવાસી સુરતનો છે, ગોડાદરા વિસ્તારનો છે, તો સૌથી પહેલા જો આગ ભડકશે કોમવાદની તે સુરતથી ભડકશે. પરંતુ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે મૌલવીની ધરપકડ કરી અને આ કોમવાદને નાથવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે.
ચોક્કસ ચોક્કસ અમિત, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરી બદલ. દર્શક મિત્રો, જે રીતે લોકસભાની ચૂંટણી છે અને આવતીકાલે ગુજરાતમાં મતદાન થવાનું છે, એ પહેલા જ હિન્દુ નેતાઓની હત્યાનો ષડયંત્રનો પર્દાફાશ થયો. મૌલાનાની ધરપકડ કરવામાં આવી. સુરત ક્રાઇમ બ્રાન્ચે શનિવારે સાંજે તેની ધરપકડ કરી, રવિવારે તેને રજૂ કરવામાં આવ્યો અને 10 દિવસના રિમાન્ડ ઉપર લઈ જવામાં આવ્યો છે. ત્યારે હવે આ ઘટનામાં આ જે હત્યાનું ષડયંત્ર છે એમાં કોણ કોણ સંડોવાયેલું છે, આ મૌલાનાના કનેક્શન પાકિસ્તાનના કયા આતંકી સંગઠન સાથે છે અને સુરત ઉપરાંત ગુજરાતના અને દેશના અન્ય કયા ભાગોમાં મૌલાનાના કોની સાથે કનેક્શન છે અને કોણ કોણ સંડોવાયેલું છે તેની તપાસ હાલ ચાલી રહી છે અને એ પૂછપરછમાં એના ખુલાસા થશે. અને આ સંજોગોમાં ગુજરાત એટીએસ અને એનઆઈએ પણ આ તપાસમાં જોડાય તેવી સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. સૂત્રો પાસે તેવા અહેવાલો પણ સાંપડી રહ્યા છે કે ગુજરાત એટીએસે તપાસ શરૂ કરી દીધી છે અને આવનારા સમયમાં એનઆઈએ પણ આ ઘટનામાં તપાસ માટે આગળ આવે એવી સંભાવના.